હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર અમારી યુટ્યુબ ચેનલ Ajju Gamadiyoમાં. હવે આ અત્યારે જો આ બાળકો બધાય મેચ રમતા હતા, તો આપણે અત્યારે આવી ગયા આવ્યા મેચ રમવા માટે. ઘડીક બધી આ ઓલી નાની નાની ટેણીઓ છે તેમને હારે ટાઈમપાસ કરવી છે એવી. આ બધા અમારા ગ્રાઉન્ડ છે અને આ બધાય મોટા મોટા ખેલાડી, જે આ હાર્દિકભાઈના ને બધાના સંબંધી છે અને કંઈક શુભમનભાઈના, આ બધા જો આવી ગયા છે. જો આ બધા હવે ફિલ્ડિંગ ગોઠવે છે. હવે હળવા હળવા જો આ બધા, હું ત્યાં એની પર મોકલો જો આ વગડામાં ફિલ્ડિંગ કરવા જાઉં છું. તો આમનામ બન્યા રહ્યો અને જોવો અમારે દેશી ગામડાની ક્રિકેટ. આ બધા અમારે ફિલ્ડર છે. આ એક ભાઈ, આ બધા જો આ ગામડાની દેશી ક્રિકેટ વાડીઓમાં પાછી હો. તો એ બધા લીલી ધરોમાં રમે ને આ બધા સૂકી ધરોમાં રમે હો. હાલો રન આઉટ, હાલો હાલો એ રન આઉટ. ભાઈ અમારે એક વિકેટ પડી ગઈ છે ભાઈ હામલી ટીમની રનઆઉટના રૂપમાં. અને અમારા કંઈક દડાનો થ્રો આમ કર્યો છે, વાઈડમાં નાખી દીધો હોય, તે બધા ગોતે છે. હવે અમારે ભાઈ એવી હતી, બળ કરીને ખેંચીને દડો માર્યો, માન માન પૂંયા ફૂગ્યો, એટલે વળે કવર સારું થયું, વળે એમનામ આઉટ થઈ ગયો, રનઆઉટ. અમારે જો વહી ગયો છે મેદાનની બહાર. એટલે અમારે હવે ભાઈ ઓલા બોલ બોય ગયા છે ઠેઠ, બહુ ઊંડો વહી ગયો છે, એટલે ગયા છે એ દડો ગોતવા. હજુ એ બધી પ્રક્રિયા ચાલુ છે. એની પર
એક આયા ગોતે છે.
આમે આમે ધક્કો મારે છે. એ હળવે હળવે મેદાન બહાર વહી ગયો છે, એટલે હવે મળે જાય એટલે પછી આપણે રમત ચાલુ કરવી. આ દેશી જાંબુડા બધા
દેશી જાંબુ.
દડાની વાટ જોઈને રહ્યા છે. જો આ બેટ બેટ બધા બેટ્સમેન બધા જો બેટિંગ વાળા છે, એટલે બેટ ને બધું હાથમાં રાખીને તો આવી ગયો છે.
ચાલો દડો આવી ગયો. હાલો એ દડો લાવો.
એટલે હવની ઠેકાણે છે ને, હવે હવની ઠેકાણે જે દા લેતો હોય દા લેવા હોય દો ને, સાના માના ઓલા દડા વાંહે દોડતા ને એ દોડવા વાગી જાવ.
હવે પાછો વહી ગયો છે, બાઉન્ડ્રી સ્ટેડિયમ બહાર વહી ગયો છે. એટલે હવે પાછા અમારે એકાદ બે સૈનિકો જાય છે અને પાછો ગોતીને લાવશે. દડો વહી ગયો છે આમ જાહેરમાં, હવે જુવાન ગોતે છે, જુવાન ગોતવા છે. એટલે એ બધી આ સૈનિકો બધા જો અમારી ટીમના છે ને આ ભાઈ કેપ્ટન કા બા તાલા માલા થઈને આવી ગયો, કેવો હરખાય છે ભાઈ. ભાઈ અમારા ટીમના કેપ્ટન છે ભાઈ વિશાલભાઈ મેયર, ટીમ નાખી હો અમારા. બીજા સામે ટીમના કેપ્ટન તો જો એક આમ કે ઊભા દી સામો આવે, જો આમ બેટ અધર ઊંચું કરે, આ એ સામેની ટીમના કેપ્ટન છે. આ બધા જે રહ્યા ને ઓલા કેમ ખૂટિયા જાહેરમાં ઊભી જાહેરમાં રખડતા હોય ને ગોણે, આ બધા હવે છે ને દડો ગોતે છે. હવે આમાં દડો ગીરી ગયો છે. આ સારું હોય ગયું, કોઈ ભાગ્ય વાડી વાળા નહીં થાય, અને ઓલા ખૂંટિયા કેમ ભાગીને ગોણે ભાગવું પડે. હાલો જડી ગયો છે દડો, હવે પાછા હવન ઠેકાણે જવા દેવી. બાપ
હાલો દડો છે, હાલો અજુબા.
દોડવામાં ભાઈરેટ આયા હો બાપના માવડા. એટલે એ આ તો બહુ મોટો વાંટ નાખ્યો. બધા ફિલ્ડર જો ઊભા ગોઠવાઈ ગયા છે. મારો હારો પાછો ખોવાઈ ગયો હે, તે આ બધા હવે ગોતવા આવી ગયા છે. હવે કઈ આ બધા હજુ જો કે દડો નજરમાં નહીં થાય. હવે આ કઈક આની પર હજુ હંગે છે, શું કરે છે? ટેક નાના દડો ગોતે છે. આ તો બધું આ તો શું છે કે ઊંડો હતો એટલે સાયો હારો ને પવન પાછો હારો, એટલે કે શું છે કે ભાઈ ડબલા જવાય બે ગયા હોય. હવે આ બધા પ્લેયર જોવો, એટલે એ પ્લેયર બધા તમે જોવો તો ખરા, એકથી એક ચડ્યા હતા. અને ઓલા ભાઈ મખાયા એન્ટીને હો જબરજસ્ત બોલર છે અને પાછા બેટ્સમેન એવો છે.
વચ્ચે પચીરાના.
ટ્રાયલ રમી ગયા છે. જોઈજો હમણાં સગો મારવાના છે.
એકનું રાખો કે દોઢનું?
હમણાં જોઈજો સગો ઘાલી દેવાના.
પેલો દડો આવી ગયો છે.
મારો બેટો વાંટ કાઢ નાખે તો દાંડો હમણાં.
હાલો, વાઈટ થઈ ગયો છે.
કાઢ.
ये कुछ नहीं मिलेगा. ફોર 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 મારી દીધો છે. રામ રામ ને સીતારામ ડાયરાને.
ઉતરે. અરે, છક્કો મારી દીધો છે.
જો જ જાય દડો વહી ગયો તલાવડીમાં. હજુ પાછા કાઢી જાવ.
ખોઈ નાખ્યો છે.
હાલે બે તો.
નહીં, ફિલ્ડિંગ કરવા જાવ. હાલો, અમારો વિડિયો ઉતાર. અંપાયર કા ઇશારા, સિક્સ. દડો લેવા જાય છે, ખોવાઈ ગયો છે, જાહેરમાં ખોઈ દીધો છે. દડો આવી ગયો છે. ચુમાળે રંગ થઈ ગયા છે. સામે ફાઇટ ચાલુ છે. દડો આવી ગયો છે. એ સિંગલ ભગાવી જશે. સિંગલ આવી ગયો છે. બે રંગ આવી ગયા છે. દડો સુકી ગયા છે. ડોટ બોલ. ઓવર થઈ ગઈ છે. વિજયભાઈ આવી રહ્યા છે. કટી કેચ મારી દીધો. અને અમારા નિકુલભાઈ કીપર, અમારા કરણભાઈ આવી રહ્યા છે દડો કાઢવા. હા, ફાઇટ થઈ ગઈ છે કીપરિંગ હતું. ત્રણ કીપર છે. અરે, ફોર મારી દીધો છે. ચાલી ઠોકી નાખ્યા.
બેટિંગ હાટું બહાર છે અને વિરાટ કોહલીભાઈ ચડી ગયા છે.
હાલો, હવે આપણે થઈ ગયા હવે આઉટ. એટલે આ હવે બધા જુવાનો રમ્યા છે અને આપણે હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો એટલે ઘરે ખચકે. અને અમારો કેપ્ટન રનઆઉટ થઈને ગોય જેવું મોઢું કરીને બેસી ગયો હોય હોશિયાળો. અને અમારે આ રામકાણી દા લેવા હાટું અહીંયા વારામ ઊભો. આપણે હવે દડે રમીને આવી ગયા છે વન ડે ભેંસ દોવા માટે. તો ફટાફટ હે ને ભેંસ દોઈ લેવી. અમારે તેની બેન જો હવે ફટાફટ હે ને ભોલું એમને જો દોઈ લીધી છે. કાં ભોલુભાઈ? હવે આપણે ફટાફટ હે ને દોઈ લેવી. ભોલુભાઈ જો આપણે મોટી ભેંસો બદલાવે છે, બદલાયેલા ને એટલે ફટાફટ દોઈ નાખવી. દડા રમીને જો પરસેવો વળી ગયો. બાળકો બધા રમતા ઘડીક રમત મજા આવી જાય. અમારે તેની બેન શું કહે છો? બોલો તેની બેન. હે, ચેનલના સબસ્ક્રાઈબ હા તારી આ કરી દેજો, સારો લાગે છે વિડીયો. હાલો, મળવી પછી. આપણે હવે ભેંસ દોવાઈ ગઈ છે અને હવે આપણે અહીંયા આપણો વિડીયો કે બ્લોગ અહીંયા પૂરો કરવી છે. અને જો તમને જો આ બધા વિડીયો અથવા બ્લોગ તમને સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરી દેજો. તેની બેન હું બોરા ખાવ હો ક્યાં ખરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, અમારે જયવીરભાઈ ને ભોલુભાઈ ને તેની બેન ને.
ચેનલને સબસ્ક્રાઇબ.